જાંબુઘોડા નારુકોટ ગામ ખાતે આવેલ નાયક ફળિયામાં બંને તરફ જવાના કોઝવે ધોવાઈ જતા અડધું ગામ સંપર્ક વિહોણું બન્યું. પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડા તાલુકાના નારુકોટ ગામના નાયક ફળિયું એટલે જે અડધું ગામ છે, જ્યાં ફળિયામાં જવા માટે બે અલગ અલગ જગ્યાઓ ઉપર કોઝવે બનાવવામાં આવ્યા હતા, જેમાં એક કોઝવે સૂકી જળાશયની નહેર પરથી પાસેના ભાગ નીચેના ભાગે કોતર ઉપર આરએનડી દ્વારા થોડા સમય પહેલા ઉનાળામાં નારુકોટ ગામના આવેલ નાયક ફળિયામાં જતા રસ્તા ઉપર ડામરવાળો રોડ અને ભૂંગળા નાખીને કોઝવે બનાવ્યો હતો, જે કોઝવે ચોમાસાના પહેલા વરસાદમાં ધોવાઈ જવા પામ્યો હતો. ત્યારે આ નાયક ફળિયામાં લગભગ સાહીઠથી સિત્તેર જેટલા ઘરો આવેલા છે અને બીજી તરફ એક કોઝવે જીવન વિકાસ નજીક નાયક ફળિયામાં જવા માટે ત્યાં પણ કોતર ઉપર કોઝવે બનાવ્યો હતો, તે પણ વરસાદી પાણીથી કોઝવે ધોવાઈ જવા પામ્યો હતો. આમ બંને તરફના નાયક ફળિયામાં જવા માટેના કોઝવે ધોવાઈ જતા અડધું અડધ ગામ, જેમાં બસો ને પચાસથી ત્રણસો જેટલી વસ્તી ધરાવતા લોકોને આ ચોમાસા દરમિયાન હાલ પડી રહેલા વરસાદને કારણે ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. જો તેમને કોઈ કામકાજ અર્થે તેમજ કોઈ બીમાર માણસને લઈ જવું હોય, પોતાના ફળિયાથી કડા ડેમ નજીક આવેલ સૂકી નહેર ઉપર એક જ કોઝવે છે, ત્યાં સુધી લગભગ બે કિલોમીટર દૂર ફરીને પોતાના ગામ નારુકોટમાં આવવું પડે છે. જેથી નાયક ફળિયાના રહીશો તેમજ નારુકોટ ગામના હાલ યુવા સરપંચ સંદીપભાઈ આર બારૈયા દ્વારા આ બંને તરફના ધોવાઈ ગયેલા કોઝવેનું વહેલી તકે તંત્ર દ્વારા મરમ્મત કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે.